જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ અત્યારે આવ્યા છે કલ્યાણપુર ગામ, એટલે કે અમારા ફઈના ઘરે. મારા મોટા ફઈ છે ને એમના ઘરે આવ્યા છીએ. અને અહીંયા અમારા કલ્યાણપુરમાં સબસ્ક્રાઈબ છે બહુ ઝાઝા મારે, પણ અત્યારે મળવાનો કે એમનો વીડિયો ઉતારવા કે એમને મળવા જવાનો ટાઈમ છે નહીં જરાય. તો અત્યારે બસ જો જમી અને પછી અહીંથી નીકળી જવાનું છે. હજી અહીં બે ત્રણ જગ્યાએ હુરાપુરાન હતી એની બધા છે, તો ત્યાં પગે લાગવાનું છે. અને ત્યાર પછી અમારા જે કુળદેવી માનું મંદિર અહીં બાજુનું ગામ છે, તો ત્યાં છે, તો ત્યાં જવાનું છે. એટલે થાય છે મોડું, એટલે સબસ્ક્રાઈબને કોઈને મળવા જવાનો ટાઈમ નથી, પણ એક સબસ્ક્રાઈબ છે એને મુલાકાત કરાવી દો. અમારા સબસ્ક્રાઈબર છે અમારા નીતાબેન, તો જો એમની મુલાકાત કરો. કેમ છે, કેમ છે બધાય? અને આ અમારા જલપાબેન છે.
જય શ્રી કૃષ્ણ. આ અમારા વાલમબેન છે, એના વિડીયો જોજો અને એને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય વછરાજ લખજો.
વાહ ભાઈ વાહ. હાલો, સબસ્ક્રાઈબને મળીને મજા બહુ જ આવી અને મુલાકાત કરી. હજી તો આ ગામમાં બહુ જાજા છે, પણ જવાનો ટાઈમ છે નહીં એ કઈ પાસે, ન કરતા જાત ને બધાની મુલાકાત કરાવત. પણ અમારા બેનને મળીને અમને મજા આવી ગઈ, આનંદ આવી ગયો. જલપાબેન અમારા
ભૂમિ નહીં.
માર નથી લેવો. લે, આ અમારા ભૂમિબેન ના આવે માલે કઈ.
હાય.
આ હમણાં જતા હું ભણગોર ગઈ હતી ત્યાંથી બધી બેનો ના ઉતાર્યા હતા. એમાં અમારા ભૂમિ નિધિયા બે રહી ગઈ હતી. નિધિયા વડે અહીંયા આવી તો એનું ગામ વહી ગઈ પાછી. તો અત્યારે જો આ ભૂમિ એક મળી ગઈ છે, તો ભૂમિની મુલાકાત કરાવી દઈએ કે અમે ભણગોર વાળા બેન છે, એમના દીકરી છે. તો બહુ જ મારા વિડીયા જોવે છે ને બહુ મને યાદ કરતા હતા, પણ આજે રૂબરૂ વીડિયો ઉતારવા આવ્યા ખરા ને અમે જો વિડીયામાં લીધા.
આવા નવા ઉતારતા રહેજો, આવા નવા ઉતારતા રહેજો આમાં.
હા હા, એટલે તો કહું, જો અમારે બેન એમ કે છે આવા નવા ઉતારતા રહેજો, તમે બધા સપોર્ટ કરો ને તમે અમારા વીડિયો જોવો તો અમારે ઉતારવાના જ હોય ને, એટલે તો કહું.
હા,
બધા વિડીયો ઉતારી દે.
હા, આ અમારી ભાણેજ છે, અમારા રંભીબેનની દીકરી અમારી રિયા.
ભણે જ છે.
અને આ યુવરાજભાઈ છે અમારો. યુવરાજ, હાય હાય કરો બધા, હાય કરો,
હાય કે હાય.
આમ કરે હાય.
હાય. હા, જોઈ લ્યો છોકરા બધા તમને જય શ્રી કૃષ્ણ જય માતાજી કહે છે મિત્રો. એને બોલતા નથી આવડતું, નકરું હાય કરે છે, એટલે તમે સમજી લેજો. કા અમારા ફઈબાના ઘરે કલાણપર ગામ, એટલે કે છે ને અમારા બેનબા ફઈના દીકરી છે ને, આ ભેહુના ખીલા રોટલા કરીને અમને ખવડાવવાના છે. જેવો તો ખરા તમે એને રોટલા ચાલુ હે. ભેહું વારી જ આજ્યુ રાખ્યું તમે હો, પાછા નંગ જ છે બધા. એ આવી તમારા બાપુને એને રૂપાર્યું નથી બધી ભેહું. જો સરસ છે, એક જોઈ એક ભૂલાઈ જાય એમ છે. અરે વાહ વાહ વાહ, ઈંટોળી માથે મૂકીને ખબર પડે ને પાણી ભરતા હતા એમ કામ કરતા હતા.
મામી.
જો આ ગાય, આ ભેહું બધી મસ્ત મસ્ત નંગ છે બધા, જોજો તમે, સુપર હે ભેહું. અમારા ફઈની ને એની હે કલ્યાણપુર ગામ. મારા ફઈ હે ને મોટા ફઈ અમારા કલ્યાણપુર છે, તો ત્યાં અમે આવ્યા છે.
હાડકા ખાવા નથી દેતા.
બધા નંગ છે. અમારા બાપુ ત્યાંથી લઈ આવ્યા છે બીજી? હા, ઈ જ છે.
કે કાંદો ના આવ્યો.
હા, ફઈનું ઘર.
આકડી ભાવ છે કાંદો.
એવી હજુ ફુવાઈ રે મજાક કરે છે, મસ્તી મસ્તી કરે છે ને બહુ મજા આવી ગઈ.
એ દીદી, એ એ દીદી, એટલા હું વાત એ દીદી મારે
એમ કે બસાવો બસાવો, જા નાના બસાવીએ, નાના બસાવીએ, બસાવીએ નાના, જા.
ઓય દીકરો કરી દો.
અમારા ફઈના દીકરાનો વહુ છે, મારા બેન.
હા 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 હા.
આ ભૂમિ બેન બીજો ભેગો
તારે પેટમાં દુખે નહીં કે?
પણ એ તો અમે તો તમારા ભાગનું ખાઈ લેવું, તમે ભૂખા રહો.
એ એમ પૂછે કે તમારે હાટું ખાવાનું કર્યું હે તો તમારા ભાગનું આમ ખાઈ લેવું એટલે તમે રહો ભૂખા એમ.
ભાવનગર
તો સરનામું ના દો તો શું થાય?
તો જોડે
જડી ના દે તમને એવડ્યા થયા, સરનામું એ વગર જડી જવું
એમ નાખીને ડૂબા જાવ.
મારા ફુવા જતા જ મંડાણા.
ગમે ત્યાં ના જડી જાય.
પણ ક્યાં જાવ?
આખા ભાવનગરમાં ગમે ત્યાં પૂછો ભરતનું ઘર ક્યાં, કે થોડીક કઈ
ભલે તો એમ કે ક્યાં જાવ ભાઈ, ક્યાં છો, ક્યાં?
તમને કદાચ ગામમાં કોઈ ના ઓળખે, મને આખા ભાવનગરમાં ઓળખતા.
કોઈ ના ભાઈ હો,
બે વધુ મારે કાં ભીખામાં, બે વધુ મારે. ભરતનું નામ દે બે વધુ મારે. ના મારતા હોય તો એ તો કહું, ના મારતા હોય તો મારે.
બે મારે બોટું. ઓલો કાના ગયો, ઓલો ડોહો આવ્યો તમારે ઘેર, ડોહો ડાંગર તમારે અડી દે ને એની છોકરી વડિયાનો.
કયો વડિયા? હા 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 હા
હા હા, એ મને કહેતો એકદમ હું ત્યાં ગયો તો કે.
હા, એ તો આવી ગયા કલ્યાણપુર ના હે ઈ ને. હા, એ આવી ગયા અમારે ઘેર.
હા હા, કાલે જ અહીંયા હતો, બેઠો હતો. હું આ પૂછ્યો હોય આવી તો હું ત્યાં ગયો તો કે ત્યાં
હા, તો એ આવ્યા હતા.
જો જડી ના જાય એને, એને જડી જાય ને તમને ના જડે.
એની મને આયલા તઈ
જેટલું જોતું હોય એટલું પુષ્કળ. બીડીઓની તો આપણે ઘરની દુકાન છે, ફાક્યું ખાવી હોય તે ઘરની છે, ચા ચા ની ઘરની હોટલ છે, પાણીપુરી ખાવી હોય તે ઘરની છે, ભેળ ખાવી તે ઘરની છે.
બધા બંધ ગયા બાકી. હા હા,
બે એસી આપણે ત્યાં છે, ગરમી બરમી કઈ નહીં.
એસીમાં રહેવું હોય તો ઈ બધું ઘરનું, ગરમી ના થાય.
પીવાનું તમને રાત દી જડી જાય,
હમ,
બોટલો ને બોટલો.
હા, ઓહો, આમના બીજા કાઢી નાખવાના.
બિયર
ઓલા માં ગયા ને ભાવનગર, આને ભેરો ગયો, બે બે વર્ષ ત્યાં છે ભાવનગર તો બોલે કેવી
હા, કેદી? હા,
ઊંડવી
ઊંડવી.
ઊંડવી, તે ત્યાંથી વા ગયા ને ભાવનગરથી વાલે ભજીયા ખાધા તાઈ ગયો, હજી ખાવું, હા ખાઈ લઈએ.
હા હા,
હમણાં એક બેઠા બેઠા વિચાર કરું, હું ઓલી રોજી ભજીયા ખાવા જવા ને હું ભરતા આવે તો જાઉં અહીંયા, હું બીજું કઈ નહીં ખાઈને આવતો રહું.
પછી ખાવા ભાવનગર જવું કા
હા હા, કદાચ વધુ તો વધુ
ભાવનગરના ભજીયા બધા વખણાય.
કાઢી મૂકીએ તમે આમ કર્યો તો
કોઈ
ખાઓ નહીં. તમારે ત્યાં વાડા પૂરો વયું જવાય, ભીહું ન્યા બંધ.
પછી કા હું કે હું વધારાનો છું?
તો તમારું શું કામ છે?
આવી છોડા દીધો.
તમારે ઉમે હવે હાડકા વધ્યા, લોહી તો પીવાઈ ગયું બધું.
લોહી કઈ? હા, હવે મોરા બહુ પડી ગયા.
હા, હાડકા વધ્યા.
હાસી વાત છે, લોહી તો પીવાઈ ગયું, લોહી તો પીવાઈ ગયું.
એ બેટી, હવે લોહી રીએ બાપા.
કા કોણ લોહી પીએ કોણ એટલું બધું?
એ હિંતર એ વરસ થયા. આવે મારી કુટી આવે.
ફૂની ફૂઈ પી ગયા કે લોહી?
મારો દીકરો આવ્યો, મારો દીકરો આવ્યો.
હા ભીખા મામા, ફૂની ફૂઈ લોહી પી ગયા કે?
હે
નીતિ આવ્યા અસલના જતા.
મારો દીકરો આવ્યો. એ મારો બેટી આવે.
હું કે ભાઈ
ભાવનગર
પણ પાછા આવડતું ના રહે તો કામ કરું?
પણ ત્યાં રોકાવાનું, પૈસા ત્યાં ક્યાંક ગોતી લેવાના.
પૈસા ના થાય ને ત્યાં લગી રહેવાનું.
અહીંયા માગવા ભાવનગરમાં લાવો તો બાપુ પૈસા,
એમ ખબર હે?
થઈ જાય તો અહીંયા આવતું રહેવાનું.
સા ની કેટલી લઈને વયું જવાનું, સા દેવા માંડવાની.
હા, દોઢસો રૂપિયા થાય તો પાછું બેસી જાય ને કલાણ પર વાળી બસમાં.
લાવો તો પૈસા. વાતું કરો છો હા, પૈસા વિના ક્યાં જવાય? વાતું કરો છો કામિના. હે મારો હડમતીયો છે ને અહીંયા.
બસ બસ, પછી કેતા ને ભગર વગર ભગર
ના ના, કહું નહીં કઈ.
વગર વગર હોરવે નહીં.
વગર હોરો ને પછી એમ ના
ના, એક આ મન પડે માય તને શું બીજા
પેનો આટો કરે છે અમારે ભરો તો
પછી એમ ના કેતા ઈ નહીં.
ના દઉં. તને મન પડે માય કાલે.
પછી કિંમત કિંમત તમારે મન પડી
હે
કોણ તાર મામાની આમાં બે છે.
કિંમત તો મન પડે હોય ને. મારી બે ભીહું છે,
હોય નહીં. કઈ કઈ છે એમને કેમ મારે
એ કહેવાય નહીં.
એ આય બે જો અહીં અડીને બાંધ્યું જાય બે.
માગું
ખૂણામાં બાંધી
બે ભીહું
તો ઈ જ ઉપાડ લઈએ આપણે.
એ તાર મામાનું છે. ઈ એમ કે કે મારી ભીહું તમે નામ ના
એના ભાવ ઊંચા છે.
ભાવ ભાવ કઈ નહીં, તમારે પીવું હોય ને એટલું માગી લેવાનું.
લેજો.
ના રે ના, ખાવા ક્યાં જાવ? મકાઈ જાવ બીજે?
તો કાં વાટકો તમને
લઈ લ્યો બા.
એવડે જ વાત કહ્યું.
તમને કાં વાટકો દીધો?
પછી એને ના રાખે બીમ લીધો કે મારા બારા વાટકો લ્યો.
એટલે વીડો મરી જાય ને
છોકરી હે ને માથે ઢોરાય એટલે.
બસ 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 ના કયો તમે.
બસ, આમાં કઈ નથી પડ્યું.
હવે ખાવા બે હું એટલો સાનું કરવું?
બસ નથી કેતા, બોલો.
હે એટલો ઘણો હે
હા ઢીંગલી, બસ નથી કેતા.
મારો દીકરો છે રહ્યો.
સામાં હાડકા વીઆઈ ગયા તમારા. બીડીઓ ચા ને દારૂ.
અરે હબારી તો ફરતા આપજો કા આમ આમ એકલા
ના
દારૂ પીઓ ફૂલે ફૂલ.
લઈ લે ને કોગરો કરીને અમે આડાવડા
તું ના મોઢે પી
ફૂલે ફૂલ
હોય કે એકલા એકલા લઈ લે તો આખો વાટકો ભરી હોય.
ગયા છો ને અટાણ સુધીમાં.
હા,
ઘડીક રહેવા દ્યો, સા આવી ગયો હવે.
જાણે આવો કેમ
કા
મામલો મેદાઈને છે.
ઘડીક સા રહેવા દ્યો, મામલો મેદાન.
એ અમારે આજ વાટકો વધારે ભરાઈ ગયો તો બતા.
હવે રાઈટ કઈ કે વધારે ભરાઈ ગયો.
વાટકામાં કાં પીઓ તમે બીજું કોઈ?
હા, એને દાંત આવે. કેમ નાના ખરામ બેઠે બેઠે તુંય બીડીયું પીસો?
એ
તો
એ ઓલા ગગન માથે નાખો ને તમે.
મૂક દે.
આપણે જે ભીખાભાઈ કહેતા હતા ને એ પોતે
ભરત બધાને આ ભીખાભાઈ ને સંભારે સંભારે ને ભાવનગર વાળા છોકરાઓના નામ પાડી દીધા ભરાઈથી.
બધે જ નામની અમે ભીખાભાઈ પાડી દીધું.
બધાને નામ ભીખાભાઈ કીએ. લાગત તમાભાઈ મીડિયા
કોઈ દી એમ કીધું કે મામા એક બોટલ લઈ આવ્યો રોગે રોગે, હું કઈ પીંડિયા કાઢો ઠીક ન
પણ ત્યાં હાલો તમને ટીપણા ભર દો.
ત્યાં કેમ આવું?
તમારે એક ભીં દેવાની, આપણે ઓલું વીમા માયલું કરીએ.
પાણી નાખીને પાણી ટીપણા ભરી દે.
તમારે એક ભીં મને દેવાની, તમારે જોઈએ એટલું પીવાનું બધું.
તો તો કામ મારવા હું મારે ખાવા ક્યાં જાવ?
તમને શું અનલિમિટેડ પીવાનું.
ઉભો રહો, તને ભી દઈ દઉં પણ હું ખાવા ક્યાં જાઉં?
એકતા હોય, એકતા હોય ત્યાં
એકમાં બે જણાને પૂરું થાય.
બે જણા કોણ એકલા હોય ને તો ઈ તો ઉમે દે હે એને તો એને તો એને તો પણ ઉમે દે હે એને છોકરા
તાર કોઈ ક્યાં મૂકો જાય? એમને એમને લઈ જાવ ને જાઓ. કોણ દે? છોકરો દે. હાલું વાતું કરો, આ કઈ બનાવવાની હવે
હા ભાઈ, રોટલા નહીં ગયો હું દેખો ને.
રોટલા તો દે ને.
દે જ. હા સર,
એકેય ના દે.
ચા પાઈને માર નાખે. ચા તો દે.
બીજા બે ભીમું રાખીને દે, નકર એકેય ના દે. કોઈ ઠાવકી નથી કોઈ વાતું જ હું કરતી.
બે પીવ રાખી એટલે દે.
હા, એટલે મરી જાઉં.
ચા ને દારૂ
હા, નહીં હાલે.
ભરત માર નાખે એમ છે.
એકતામાં ચા પીવાનું.
મિત્રો, જમવા અમારા ફઈના ઘરે જમવા બેસી ગયા છીએ અમે. જો સેવ ટમેટાનું શાક મસ્ત મજાનું છે, પછી નિવેદ છે,
ખાઈ લઈ આય, ખાઈ લઈ આય મારો દીકરો.
ઘણા
કેરી સીભડાનો સલાડ છે, ડુંગળીનું સાઈઝ છે અને બધા બેસી ગયા જમવા. અમારા રમીલાબેન માં, પછી અમારા ફઈબા, અમારા મંજુબેનના દીકરી.
આમ જો તારે શું ખાવું મારો દીકરો?
જો હમણાં આમ ભણગોર ગયા હતા ત્યારે આ બેન નહોતી, વીડિયો નહોતા આવ્યા.
લાવો ડુંગળી છે મારે.
અમારા રંભીબેન ને રિયા, હાય, કેમ છો?
કે હાય આમ કહીએ, આમ હાય
મજામાં?
કે હાલો જમવા.
હાલો જમવા બધાય. કે તો રિયા, એ રિયા, હાલો જમવા.
આમ કે હાલો જમવા જમવા. અમાર મા દીકરી આગળ કઈ છે નહીં ને અમારો વિડીયો ઉતારે છે.
તમે થાળી લીધા વગરના જમવા બેઠા.
કે હાલો જમવા.
અમારા ભાઈના પરબતભાઈના વહુ છે યુવરાજ ને.
આમ જો કામ ને તઈને ખાવું મારા દીકરાને.
આ મહેક, તું શું લઈ લીધું આ પૂછડા વાળું? હે, પૂછડા વાળું ડાગલો લીધો? પૂછડા ડાગલા નહીં, પૂછડું આવે.
છોકરી મમ કરાવવા આવે મારા ઘર. ઈ જીગલો બેન.
ખાઈ પીને લાંબા થઈ ગયા છે.
ખાવ એટલે
અમારા ફઈબા, અમારા માં, ભરતભાઈ અને અમારા પરબતભાઈ તો જો થાકી ગયા છે, લાંબા થઈ ગયા છે.
હા, એક બે રૂમ ભરી પછી આવી ગયા. ટૂંકમાં ભરી દેવાય પછી મોટી શાખા.
હા બેન, તો જો આ હે ને વીસી આઈલો જઈ લે, ડબલું ડોળાઈ ગયું. વીસી જાય અને રમાડવો હે જીરીક જ્યારે રમાડી જ લો મારું આઈ. જોઈ તો હું તો પડી ગયો, મરી ગયો. દાયરો બેઠો.
હા ભાઈ જા.
હા,
તો આના સંપલ કાઢ દેજો, હું તો પતી ગઈ તે બેન થાકી.
એ અહીંયા જ છે.
કીધું એને.
એની નથી જોયું હું.
અમારા કાકાના ઘરે આવ્યા છીએ, બેઠા જો આ ભાઈ અમારા રવિભાઈ, દિલીપભાઈ, મારા કાકા ઓલ બાજુ બેઠા છે.
હું દઈ દે.
અમારા મોટા બા છે.
એફસી એફસી અઠાઈ કરું તો તારે ચોવીસ કલાક પછી એમ ગરમી દાઈ
એક માગણી લેવા ખબર કાઢવા ગયા
ઘરેથી ઓફિસે જવા.
હાલો ભાભીમાં, અમારા ભાભીમાં છે જો આ.
તમારા બેન કે કરે, તમારા બેન ના ન્યા?
ના, એમ ના હાલે. ભાભી મોઢા હાથાડ દે ના હાલે. અમારા આ ભાભી બેને નહીં કરે એમ તમારે નહીં કરવાનું મોબાઈલમાં. અમારા તો આમ જાહેર થઈ ગયા બધા.
એમાં ઓલી
અમારે તો મર્યાદા વાળી વાલું ઉતા તારી વાળી કોઈ ના મોજ કરું.
હું કર લો, મૂકી દેવાનું એમાં હો હરમ રાખવાની હોય હવે.
બાપા ના પાડે.
તો બધા હો અમારે એમ જ હોય.
જડી જાય મફતના ભાવમાં.
આ તો મારી લેવું ભાઈ.
હું
કા હું થઈ કે
વિન્ડો એસી નહીં પૂગી શકો.
તો માઈ
બસ કામ ના થાય એમ કીએ.
આ પૂછવામાં પણ ઊંઘ જતા.
પણ આમ હાલો, લીંબુ શરબત નો ડોઝ આપે છે.
હાલો શરબત પીવા હવે.
હાલો હવે શરબત આવે એટલે ભાગવા વાળી જ કરવાની હોય. હવે એટલું મોડું થાય અત્યારે.
હાલો, હું ગાડી ટાટી કરી નાખું.
ગાડી ટાટી કરી રાખો. આપણે તાતા કહેવાના છે ને મોબાઈલમાં.
હે.
મોઢે છે ને, આમ જ મોઢે. તો બસ વાયડા ક્યાં જવાનું?
હવે ગરમ થઈ ગઈ ને.
ગરમ તો બહુ જ થઈ ગઈ ગાડી, એટલે અડાતી નથી. વરાળું દી.
વાયરો એટલે ગરમ થઈ બહુ થઈ ગયું.
વરાળું દી હાઈસી ને અડાતું નથી.
તપીને તો થઈ જ જાય.
હલો, હવે અમે ફઈના ઘરેથી નીકળી છીએ, જઈ છીએ. હજી અમે જે જે ભગવાનની હતી એમાં અહીં મુરાપુરા જવાના છીએ. હાલો તમે બધા જે જે કવા સબસ્ક્રાઈબ આવજો.
તાતા
હા, અમારે સબસ્ક્રાઈબ છે ને, આ તો હોગા છે.
કે તાતા.
હા હા, આવજો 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 આવજો. અમાર ફોઈ.
પગના દેતી એમાં. લેતા
હાલો આવજો. હતી અહીં પૈકી લાગલા હતા, તાર ભાઈ પૂગી જાય.
હા.
હાલો.
હલો, એ જો કોને હે.
આવજો.